રોટરવેટર મારવાનું કારણ એ છે કે ભાઈ અલ્પેશભાઈ મનસુખભાઈ કથિરિયા, તેમણે દસ વીઘાની ડુંગળી વાવેલી છે. આ ડુંગળી તમે જોવો તો બધી ફર્સ્ટ ક્લાસ છે, પણ અત્યારે આને કાપી માર્કેટની અંદર લઈ જાવ છો ને તોય તમારે સોથી નેવુંથી સો રૂપિયા બજાર એની આવે છે. અને એક મજૂર અત્યારે ચારસો રૂપિયા મજૂરી લે છે. હવે એક મજૂર આખા દિવસના ચાર ચાર કટ્ટા મોકા કાપે તો અહીંથી મોવા ફુગાડવાની પાંત્રીસ રૂપિયા એક મણે ખર્ચો લાગે છે, બરોબર? તો હવે આ ડુંગળીને કાઢવી કે શું કરવું? એક તો વરસાદનો માર અને બીજા નંબરની અંદર આવી પરિસ્થિતિ, આવી પરિસ્થિતિની હિસાબે આ છોકરાએ ખેતરની અંદર રોટાવેટર મારી દીધું છે, બરોબર? તમે ડુંગળી જોઈ જોઈ શકો છો, પણ ભાવ ન આવે તો શું કરો? અને સરકારશ્રી એવું કહે છે કે જાહેર પેકેજ તૈયાર કરશું, ક્યારે કરશે એ પેકેજની વાટ જોઈ જોઈને છોકરાઓને આવડે વાવેતર કરવા કે શું કરવું?
તમે કેટલાનો ખર્ચો કરેલો છે આમાં?
આની અંદર ખર્ચો એક લાખ ને સાઠ હજાર રૂપિયાના છોકરાએ ખર્ચો કરેલો છે. એનું કારણ છે કે એની પાસે પૈસા નહોતા, પૈસા મેં આપ્યા એને, બે આ ડુંગળી વાવવી હતી અને ડુંગળી વાવવા માટે પૈસા મારી પાસેથી લઈ ગયેલો. પણ મારું સરકારશ્રીને એવું કહેવાનું છે કે આવી જાહેરાતો જે કરે છે એની કરતાં સ્થળ ઉપર આવીને જોવો તો પણ ખ્યાલ આવે. ડુંગળીએ તો પત્તર ધમી નાખી. જોવો, ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, રોટાવેટર, આપ જોઈ શકો છો. આ જે ટ્રેક્ટર ચલાવે છે તે પોતાની માલિકીનું છે. મારે સરકારશ્રીને એવી નમ્ર અપીલ છે કે વહેલી તકે જે કાંઈ પેકેજ સહાય થાય એવી વ્યવસ્થા કરે તો આની અંદર બીજું પાછોતરું વાવેતર કરી શકાય. અત્યારે ખેડૂતોની ઘરની અંદર એક પણ પૈસા નથી.